નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આજે મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ રાજકોટ માર્કેટ યાર્ડમાં બોલાયા હતા, જે મિત્રો આપણે આગળ જાણીશું. તો મિત્રો, ચાલો આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ મિત્રો, જામનગર માર્કેટ યાર્ડ 1040થી 1645 રૂપિયા, બાબરા માર્કેટ યાર્ડ 1520થી 1640 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ 1001થી 1656 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડ 1560થી 1670 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જસદણ માર્કેટ યાર્ડ 1452થી 1651 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડ 945થી 1631 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો અત્યારે કપાસના બજાર ભાવની. તો મિત્રો, અત્યારે કપાસના બજાર ભાવમાં સારી એવી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને 1700ની આસપાસ કપાસના બજાર ભાવ નોંધાઈ રહ્યા છે. જામજોધપુર 1400થી 1611 રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ 841થી 1615 રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ 1360થી 1676 રૂપિયા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.